આ દુનિયાની અંદર બાપ બે જ વાર રડે. આ દુનિયાની અંદર બાપ બે જ વાર રડે. એક દીકરો તરછોડી દે ને કે પપ્પા તમે મારા ભેગા નહીં, તેથી આ બાપ આ દુનિયાથી હારી જતો હોય હો. અને બીજી વાર દીકરી સાસરે જતી હોય ને, એને વરાવાના ટાણા આવી ગયા હોય ને, તેથી બાપ આમ ઊંચું ઉપેડે ને ન જોઈ શકતો હોય મારા બાપ. કારણ કે એની દીકરીની વિદાય ન કરતો પણ પોતાના કાળજા કેરા કટકાની વિદાય કરતો હોય હો. ઈ તો જેને બાપ ગુમાવ્યો હોય ને એ દીકરીને પૂછજો કે બાપની કિંમત શું હોય. દીકરીને પિયર જવાનું મન ન થાય, બાપ ન હોય ને એટલે. સાતમ આઠમ જેવો તહેવાર આવે ને ત્યારે ઘરની અંદર કોઈ યાદ ન કરે તો કઈ નહીં, પણ મારા જો રવજી દાદા ને કાંતા બાજુ હાજર હોય ને તો તરત જ એમ કે મારી દીકરી ભાવના ક્યાં ગઈ, હજી કેમ નથી આવી? આ બાપ દીકરીનો પ્રેમ છે. બેનો, તમારા મા બાપ ઉપર એકવાર ભરોસો કરી લેજો, તમે નહીં થયું હોય ને એવું કરીને તમને બતાવશે હો.